વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ યુવા સંગઠન સનાતન આશ્રમે ભવ્ય શોભાયાત્રા નીકળેલ જેમાં ઉભો થયેલ છે ક્યાંથી ક્યાં નીકળ્યું સાવરકું સનાતન આશ્રમ થી સાવરકું મુખ્ય માર્ગો પરવળા કઈ રીતિ સિદ્ધિ મહાદેવ મંદિર તેમજ અત્યારે હવેલી મંદિરે યાત્રા સાવરકુલા નો પોલીસ બંદોબસ્ત નો બહુ અત્યારે સારો સહયોગ છે ફાયર ફાઈટર નો પણ એક સારી સહયોગ મળે છે સાથે નગરપાલિકા નો પણ સારો પૂર્ણ સહયોગ મળે છે